આજનો દિવસ ગુજરાત માટે ભારે. ગુજરાત ઉપર બની રહ્યું છે યપર સર્ક્યુલેશન એરિયા. ઉત્તર ભારતના વિસ્તારોમાંથી સિસ્ટમનો પટ્ટો ગુજરાત સુધી ઘેરાયેલો જોવા મળ્યો છે. કાળા ડિબાંગ વાદળોની વચ્ચે આગામી કલાકોમાં ગુજરાતની અંદર જોવા મળશે મેઘ તાંડવ. ભયંકર અને ઓચિંતા આવી રહ્યું છે ગુજરાત ઉપર વાવાઝોડું. લો પ્રેશર સિસ્ટમ અત્યારે ડીપ ડિપ્રેશનના એરિયાની અંદર પરિવર્તિત. ગુજરાત ઉપર તોફાની પવનો સાથે મેઘરાજાનું ભારે જોર વધતું જોવા મળ્યું છે. આભ ફાટતું જોવા મળશે ને વીજળીના ચમકારા સાથે ગુજરાત રાજ્યમાં મેઘરાજાનું તાંડવ વધતું જોવા મળી શકે છે. પવનોની તીવ્રતાના કારણે ગુજરાતનો દરિયાકાંઠો પણ ગાંડોતુર. રાજ્યની અંદર ઘોડાપૂરના એંધાણો જાહેર કરવામાં આવ્યા છે. ફરી વધી રહ્યું છે ગુજરાત ઉપર સિસ્ટમનું જોર, જેને જોતા અનેક વિસ્તારોમાં ભારે વરસાદની વોર્નિંગ આપવામાં આવી રહી છે. ગુજરાત ઉપર અટવાયેલી સાયક્લોનિક સિસ્ટમ ફરી એકવાર સક્રિય બનેલી જોવા મળી છે અને ચોમાસું મધ્ય વિસ્તારોની અંદર જોર દર્શાવતું જોવા મળ્યું છે. ચાલુ સિઝન દરમિયાન ગુજરાતની અંદર અત્યાર સુધીમાં 68% સુધીનો વરસાદ ખાબકી ચૂકેલો ગુજરાતમાં જોવા મળ્યો છે, જેમાં સૌથી ઓછો વરસાદ મધ્ય ગુજરાતના વિસ્તારોમાં, જેમાં અહેમદાબાદ, વડોદરા, દાહોદ, છોટાઉદેપુર, ખેડા, પંચમહાલ અને મહીસાગરના જિલ્લામાં આ વર્ષ દરમિયાન સૌથી ઓછો વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે. અને હવે મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર 44% સુધીનો ચાલુ સિઝનનો સૌથી ઓછો વરસાદ પડેલો જોવા મળી રહ્યો છે. કચ્છની અંદર વાદળોના ઘેરાવાની વચ્ચે આ વર્ષ દરમિયાન સૌથી વધારે 81% સુધીનો વરસાદ આ સિઝનનો કચ્છની અંદર સૌથી વધારે વરસાદ આ વખતે ખાબકેલો જોવા મળ્યો છે. ગુજરાત રાજ્યમાં સક્રિય બનેલી સિસ્ટમો અને લો પ્રેશરની અસરોની સાથે અરબ સાગરમાંથી આવતા તોફાની પવનોના કારણે ગુજરાત ઉપર ઘોર અંધકાર ફેલાયેલું જોવા મળ્યું છે અને અંધકારની વચ્ચે ગુજરાતની અંદર વાદળોનો ઘેરાવો મજબૂત બનીને હવે રાજ્યની અંદર વીજળીના ચમકારા સાથે હવે આ લો પ્રેશરનું જોર ગુજરાતમાં વધતું જોવા મળી રહ્યું છે.
તમે લાઈવ જોઈ શકો છો કે અત્યારે ઉત્તર ભારતની અંદર નવી દિલ્હીનો વિસ્તાર, અલાહાબાદના વિસ્તારોની અંદર, ગ્વાલિયરની સાથે જોધપુરના વિસ્તારોની અંદર ને લાહોરના વિસ્તારોમાં એક લો પ્રેશર સિસ્ટમ હવે ડીપ ડિપ્રેશનના એરિયાની અંદર પરિવર્તિત થઈને ગુજરાત તરફ હવે આ સિસ્ટમ દિશા બતાવતી જોવા મળી છે. એટલે કે ઉત્તર ભારતના વિસ્તારોમાંથી સિસ્ટમ ગુજરાત તરફ આગળ વધતી જોવા મળી છે. સાથે સાથે બંગાળની ખાડીના દરિયાની અંદર પણ હવે હલચલ સર્જાતી જોવા મળી છે. આમ રાજ્યની અંદર પવનોની ઝડપોની સાથે હલચલ સર્જાવાના કારણે વિવિધ ક્ષેત્રોની અંદર ભારે પવનો અને તોફાની સિસ્ટમોની અસરોને જોતા રાજ્યના વાતાવરણની અંદર વાદળોના ઘેરાવાની વચ્ચે મેઘરાજાનું ભયંકર જોર વધતું જોવા મળી શકે છે. ગુજરાત ઉપર મુશળધાર વરસાદ વરસવા અંગે આગાહી ગુજરાતમાં જાહેર કરવામાં આવી છે. રાજ્ય ઉપર ટોળાઈ રહી છે ખતરાની ઘંટી, જેના કારણે એક તરફ અરબ સાગરના પવનો અને ઉત્તર ભારતના વિસ્તારોમાં બનેલી અપર સર્ક્યુલેશન એરિયાના કારણે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં મોટી હલચલ સક્રિય બનેલી જોવા મળી છે. આમ ગુજરાતની અંદર સિસ્ટમનું જોર વધવાના કારણે આગામી 24 કલાકની અંદર ગુજરાતની અંદર ભયંકર મેઘતાંડવ જોવા મળશે ને અત્યારે રાજ્યની અંદર ગુજરાતમાં વરસાદનો હવે આ ચોથો રાઉન્ડ ચાલી રહેલો જોવા મળ્યો છે. જેની સાથે સાથે અત્યારે ગુજરાતમાં ચાલી રહેલા પવિત્ર માસ એટલે કે શ્રાવણ માસ દરમિયાન ગુજરાતના વાતાવરણની અંદર અત્યારે પલટાની સાથે અનેક વિસ્તારોમાં ધીમાથી હળવો ને છૂટો છવાયો વરસાદ ગુજરાતમાં પડતો જોવા મળ્યો છે. થોડા સમયથી ગુજરાતની અંદર મેઘરાજાએ વિરામ કર્યો હોય તેવો માહોલ જોવા મળ્યો છે ને જેના કારણે પાછલા 3 દિવસથી ગુજરાતની અંદર ધીમી ધારે હળવો વરસાદ વરસતો જોવા મળ્યો છે. પરંતુ હવે ગુજરાતની અંદર તોફાની પવનોની સાથે અપર સર્ક્યુલેશન એરિયાનું જોર વધવાના કારણે ગુજરાતમાં ફરી એકવાર તોફાની પવનોના કારણે અને ચોમાસું મજબૂત બનવાના કારણે ગુજરાતની અંદર દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ, મધ્ય ગુજરાતના વિસ્તારોની સાથે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાએ વિસ્તારો, ઉત્તર ગુજરાત અને કચ્છના દરિયાઈ કાંઠાના પંથકોની અંદર તોફાની પવનોની સાથે રાજ્યની અંદર વરસાદના નવા રાઉન્ડમાં આજથી લઈને આગામી 7 દિવસોની અંદર ભારે જોર વધતું જોવા મળી શકે છે. વીજળીના ચમકારાની સાથે મેઘતાંડવ ગુજરાતની અંદર જોવા મળશે અને ગુજરાતની અંદર સિસ્ટમનો ઘેરાવો અત્યારે મજબૂત બનીને હવે રાજ્યના વિસ્તારોની અંદર ચારે તરફથી દબાણ ગુજરાત ઉપર વધતું જોવા મળ્યું છે. જેમાં આગામી કલાકોમાં સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર ગાજવીજ તીવ્ર બનતી જોવા મળશે. સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર 35 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાતા જોવા મળી શકે છે અને તોફાની પવનોની વચ્ચે રાજ્યની અંદર ભાવનગરના દરિયાકાંઠાના વિસ્તારોમાં, અલંગના દરિયા કિનારાના વિસ્તારોની અંદર, સાથે સાથે મહુવાનો પંથક, ઉના વેરાવળના વિસ્તારોમાં, ગીર સોમનાથના વિસ્તારોની અંદર સિસ્ટમનું ભારે જોર વધતું જોવા મળ્યું છે. ઉપરાંત જૂનાગઢના વિસ્તારની અંદર, પોરબંદરના જિલ્લામાં, દેવભૂમિ દ્વારકાના વિસ્તારોની અંદર ભારે દબાણ સક્રિય થઈને ભાણવડ, સલાયાનો વિસ્તાર, જામનગરનો વિસ્તાર, ગોંડલ, જસદણ, ચોટીલાના વિસ્તારોની અંદર, રાજકોટના પંથકો, બોટાદના વિસ્તારોની સાથે સુરેન્દ્રનગરના જિલ્લાની અંદર અને મોરબીના વિસ્તારોમાં તોફાની પવનોની સાથે સાયક્લોનિક સિસ્ટમની અસરો સૌરાષ્ટ્ર ઉપર મજબૂત બનવાના કારણે રીતસરનું આગામી કલાકોમાં વીજળીનું તાંડવ જોવા મળી શકે છે અને મેઘગર્જના સાથે ગુજરાતમાં સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં જળબંબાકાર વરસાદ વરસતો આગામી કલાકોમાં ગુજરાતના વિસ્તારોની અંદર જોવા મળી શકે છે, જેવી પણ આગાહી અત્યારે ગુજરાતના વિસ્તારોની અંદર સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોને લઈને હાલ આ આગાહી દર્શાવવામાં આવી રહી છે. તમે લાઈવ જોઈ શકો છો કે અરબ સાગરમાંના પવનો આગળ વધીને અત્યારે ગુજરાત ઉપર અસરો કરતા જોવા મળ્યા છે. આમ સિસ્ટમની અસરો વધવાના કારણે મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ હવે વીજળીના ચમકારા વધતા જોવા મળ્યા છે, જેમાં પણ બંગાળની ખાડીની અંદર સક્રિય થયેલું હવાનું હળવું દબાણ આગળ વધવાના કારણે ગોંડલના વિસ્તારો, નડિયાદનો વિસ્તાર, ધોળકાનો વિસ્તાર, અહેમદાબાદના જિલ્લાની અંદર, વડોદરાના જિલ્લાની અંદર, ખંભાત, બોડેલી, દાહોદ, છોટાઉદેપુર, લુણાવાડાના વિસ્તારોની અંદર અત્યારે ભારે દબાણ સક્રિય થઈને ગુજરાત ઉપર પુષ્કળ દબાણ સર્જાઈ રહેલું જોવા મળ્યું છે અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં રીતસરનું આગામી કલાકોમાં તાંડવ જોવા મળશે ને જેમાં પણ સૌથી વધારે અસર અહેમદાબાદના જિલ્લાની અંદર, દાહોદ, છોટા ઉદેપુરની સાથે મહીસાગરના જિલ્લાની અંદર ભારે જોર વધતું જોવા મળશે. ધોળકાનો વિસ્તાર, નડિયાદના વિસ્તારની અંદર, આણંદના જિલ્લાની અંદર, ખંભાતના વિસ્તારની અંદર, વડોદરાના જિલ્લાની અંદર, ખેડા, પંચમહાલ અને મહીસાગરના વિસ્તારોમાં આગામી કલાકોની અંદર જોર વધતું જોવા મળશે અને રમકડાની જેમ ગુજરાતની અંદર ઠેર ઠેર વિસ્તારોમાં પાણી પાણીનો માહોલ જોવા મળી શકે છે અને મકાનો પણ પાણીની અંદર ડૂબતા જોવા મળી શકે છે. ગુજરાત તરફ આવી રહ્યું છે અત્યંત ભયંકર અને તોફાની પવનો સાથે લો પ્રેશરનું ભારે દબાણને જેના કારણે ગુજરાતની અંદર યપર સર્ક્યુલેશન સિસ્ટમની અસરો વધવાના કારણે કાળા ડિબાંગ વાદળો ઘેરાઈને અત્યારે ગુજરાત ઉપર ભયંકર જોર દર્શાવતા જોવા મળી રહ્યા છે અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં અત્યારે રાજસ્થાન તરફથી આવતા તોફાની પવનો, મધ્ય મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશમાંથી આવી રહેલા ઘાતક પવનોના કારણે ગુજરાતની અંદર અત્યારે ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર તોફાન વધતું જોવા મળ્યું છે. આમ તોફાન વધવાના કારણે ગુજરાતની અંદર ભયંકર મેઘવર્ષા આગામી કલાકોમાં વરસતી જોવા મળશે, જેમાં મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્મા, પાલનપુર, રાધનપુરના વિસ્તારોની અંદર, થરાદના વિસ્તારોની અંદર દબાણ સક્રિય થઈને વિરમ ગામના વિસ્તારો સુધી ભારે જોર વધતું જોવા મળ્યું છે. અને આજે ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારોમાં મેઘતાંડવ, મેઘવર્ષા વરસવાને લઈને અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. કચ્છના વિસ્તારોમાં અત્યારે ધીમી ગતિએ જોર વધતું જોવા મળ્યું છે, જેમાં રાપર, ખાવડ, લખપત, નળિયા, બાડેલી, ગાંધીધામ અને માંડવીના પંથકોમાં જોર વધવાની સાથે અરબ સાગરના ભેજયુક્ત પવનો કચ્છના વિસ્તારોની અંદર અત્યારે ટકરાતા જોવા મળ્યા છે. પવનો ટકરાવાના કારણે દરિયાકાંઠાના વિસ્તારોમાં, જેમાં નળિયા, માંડવીની સાથે રાપરના વિસ્તારોમાં ફરી એકવાર જોર વધીને મજબૂત બનતું જોવા મળ્યું છે. અને આમ કચ્છની અંદર પણ હજી ઘેરાવો તીવ્ર બનવાના કારણે કચ્છના વાતાવરણની અંદર પણ મોટા પલટા સાથે આગામી કલાકોમાં વીજળીના ચમકારાની સાથે મેઘરાજાની મધ્યમથી ભારે અસરો જોવા મળી શકે છે. દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર મેઘરાજાની ભયંકર અસરો વધતી જોવા મળી છે અને મધ્યમથી ધીમો વરસાદ અત્યારે દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં વરસાદ વરસી રહેલો જોવા મળ્યો છે, જેમાં ભરૂચ, રાજપીપળા, આમોદના વિસ્તારોની અંદર, નર્મદાના જિલ્લાની અંદર જોર વધતું જોવા મળ્યું છે. સુરત, તાપી, વ્યારાના વિસ્તારોની અંદર, નવસારીના વિસ્તારની અંદર, ડાંગના વિસ્તારોની અંદર, આહવાની સાથે વલસાડના જિલ્લાઓની અંદર પણ મેઘરાજાનું દબાણ વધવાના કારણે દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં આ જોર વધવાની સાથે સાયક્લોનિક સિસ્ટમની અસરો વધવાના કારણે આજની રાત્રિ દરમિયાન અને કાલની વહેલી સવાર દરમિયાન જળબંબાકારથી લઈને ધોધમાર વરસાદની આગાહી દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ માટે જાહેર કરવામાં આવી રહી છે. સાથે સાથે હવામાનના નિષ્ણાંત આંબાલાલ પટેલ દ્વારા પણ ગુજરાત માટે નવી અને વિશિષ્ટ આગાહી જાહેર કરવામાં આવી છે, જેમાં આગામી 15 તારીખથી લઈને ગુજરાતની અંદર 21 તારીખ સુધી વરસાદનો એક નવો જ રાઉન્ડ જોવા મળી શકે છે. અને નવા રાઉન્ડની સાથે સાથે મઘા નક્ષત્રની શરૂઆત ગુજરાતની અંદર આગામી 17 તારીખથી જોવા મળશે અને આ મઘા નક્ષત્રની અંદર વાતાવરણની અંદર ભયંકર પલટો જોવા મળશે અને સાયક્લોનિક સિસ્ટમનું જોર વધવાના કારણે આગામી દિવસોમાં ગુજરાતની અંદર 8થી લઈને 15 ઇંચ સુધીના જળબંબાકાર અને ભયંકર વરસાદની આગાહી ગુજરાતના વિવિધ ક્ષેત્રો માટે ભયંકર આગાહી આગામી દિવસોને લઈને હાલ અત્યારે ગુજરાત ઉપર જાહેર કરવામાં આવી રહી છે.